જય હિન્દ મિત્રો, હું Pankaj Joshi, Pankaj Joshi career institute Bhavnagar. મિત્રો, Pankaj Joshi career institute Bhavnagar અને પંકજ જોશી ક્લાસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે મળ્યા છીએ તારીખ સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસને રવિવારના રોજ લેવાયેલ GPSC ક્લાસ વન ટુની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નોનું સોલ્યુશન લઈને. તો મિત્રો, શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે કે ભારતીય સમવાય તંત્ર નીચેનામાંથી કઈ કટોકટી વખતે સ્થગિત થઈ જાય છે? તો મિત્રો, સવાલ કટોકટીને લગતો છે અને સવાલ એવો છે કે કઈ કટોકટી વખતે ભારતનું સમવાય તંત્ર સ્થગિત થઈ જાય છે. અહીંયા ત્રણ પ્રકારની કટોકટી આપી છે: રાષ્ટ્રીય કટોકટી, બંધારણીય કટોકટી અને નાણાકીય કટોકટી. અને કીધું છે કે નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો ચાલો જોતા જઈએ મિત્રો. પહેલો મુદ્દો છે રાષ્ટ્રીય કટોકટી. તો મિત્રો, રાષ્ટ્રીય કટોકટી દરમિયાન સમવાય તંત્ર સ્થગિત થઈ જાય છે. આ વિધાન ખરું છે. કારણ કારણ કે રાષ્ટ્રીય કટોકટી દરમિયાન કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વચ્ચે સત્તાના જે વિભાજન છે એમાં ફેરફાર થઈ જાય છે અને રાષ્ટ્રીય કટોકટી દરમિયાન રાજ્યાદિના વિષય ઉપર કાયદો ઘડવાની સત્તા કેન્દ્ર સરકારને પણ પ્રાપ્ત થઈ જાય છે. ત્યારબાદ બીજું છે બંધારણીય કટોકટી. તો મિત્રો, બંધારણીય કટોકટી દરમિયાન પણ સમવાય તંત્ર સ્થગિત થઈ જાય છે. કારણ કારણ કે ત્યારે પણ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વચ્ચે જે સત્તાના વિભાજનની જે જોગવાઈ છે એમાં ફેરફાર થઈ જાય છે અને કોઈ રાજ્યમાં જ્યારે રાષ્ટ્રપતિ શાસન લાગુ થાય છે ત્યારે એ રાજ્ય માટે રાજ્યાદિના વિષય ઉપર કાયદા ઘડવાની સત્તા કેન્દ્ર સરકારને હસ્તક થઈ જાય છે. તેથી બંધારણીય કટોકટી દરમિયાન પણ સત્તાના વિભાજનમાં ફેરફાર થઈ જાય છે. ત્યારબાદ ત્રીજી વાત, મતલબ ત્રીજો મુદ્દો છે નાણાકીય કટોકટી. તો મિત્રો, નાણાકીય કટોકટી દરમિયાન કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વચ્ચેના નાણાકીય સંબંધોમાં ફેરફાર થઈ શકે છે, પરંતુ ધારાકીય સંબંધોમાં કોઈ ફેરફાર થતો નથી અને તેથી નાણાકીય કટોકટી દરમિયાન આપણું જે સમવાયતંત્ર છે, સત્તાનું વિભાજન છે, સ્થગિત થતું નથી. અને તેથી મિત્રો, જવાબમાં અહીંયા બે વસ્તુ ખરી છે, પહેલું અને બીજું, બે કટોકટી. અને તેથી આપણો જવાબ છે મિત્રો ઓપ્શન એ, ફક્ત એક અને બે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે મિત્રો, ભારતમાં સમવાય તંત્ર વિશે નીચેના વિધાનો ધ્યાને લો. ચલો મિત્રો, તો અહીંયા જે કાંઈ વિધાનો આપેલા છે આપણને બે વિધાન છે એ સમવાય તંત્રને રિલેટેડ છે અને બે વિધાન આપ્યા બાદ આપણને સૂચના એવી આપી છે કે ઉપર પૈકી કયું ઓબ્લિક કયા વિધાન ઓબ્લિક વિધાનો સાચું ઓબ્લિક સાચા છે, કયા વિધાન સાચા છે એમ. ઓકે, ચલો જોતા જઈએ. પહેલું વિધાન, ભારતના બંધારણના આમુખમાં સમવાય એટલે કે ફેડરલ શબ્દનો ઉપયોગ એટલે કે ઉલ્લેખ થયો છે. તો મિત્રો, આ વિધાન સદંતર ખોટું છે. કારણ કારણ કે ભારતના બંધારણના આમુખમાં જ નહીં મિત્રો, ભારતના બંધારણમાં કોઈ જગ્યાએ ફેડરલ શબ્દ એટલે કે સમવાય તંત્ર શબ્દનો ઉપયોગ થયેલો નથી. મિત્રો, એના સ્થાને આપણા દેશના બંધારણના આર્ટિકલ નંબર એકમાં સંઘ એટલે કે યુનિયન શબ્દ વપરાયેલો છે. તેથી પહેલું વિધાન ખોટું છે. બીજું વિધાન છે, ભારતમાં મજબૂત કેન્દ્રવાળું અર્ધ સમવાય તંત્ર છે. તો મિત્રો, આ વિધાન ખરું છે. આ વિધાન એટલા માટે ખરું છે કારણ કારણ કે ભારતમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વચ્ચે સત્તાના વિભાજનનો જો તમે અભ્યાસ કરશો મિત્રો, તો તમને ખ્યાલ આવશે કે આપણા દેશમાં કેન્દ્ર સરકાર પાસે રાજ્ય સરકાર કરતાં પુષ્કળ સત્તા વધારે છે. રેડી? અને તેથી આપણા દેશનું જે કેન્દ્ર સરકાર છે એ રાજ્ય સરકાર કરતાં વધારે સશક્ત છે, વધારે મજબૂત છે અને તેથી આપણો દેશ પૂર્ણ સમવાય તંત્ર ન કહેતા અર્ધ સમવાય તંત્ર તરીકે પણ એને ઓળખવામાં આવે છે. અને તેથી મિત્રો, બીજું વિધાન ખરું છે અને તેથી આપણો જવાબ છે ઓપ્શન બી, ફક્ત બે. ઓકે, ત્યારબાદ આવો સવાલ પૂછવામાં આવ્યો છે કે બંધારણમાં સુધારા વિશે નીચેના વિધાનો ધ્યાને લો. મિત્રો, ત્રણ વિધાનો આપ્યા છે અને ત્રણ વિધાન આપ્યા બાદ આપણને એવી સૂચના આપી છે કે ઉપર પૈકી કયા વિધાનો સાચા છે. ચલો, તો બે વસ્તુ કન્ફર્મ થાય છે કે અહીંયા જે કંઈ ત્રણ વિધાનો આપ્યા છે એ એક તો બંધારણની સુધારાને લગતા વિધાનો છે અને બીજું એ કે આ ત્રણ વિધાન પૈકી આપણે ખરું વિધાન પસંદ કરવાનું છે. તો પહેલું વિધાન છે કે બધી જ જોગવાઈઓમાં સંસદના હાજર અને મત આપતા સભ્યોની બે તૃતીયાંશ બહુમતીથી સુધારા કરી શકાય છે. મિત્રો, આ વિધાન સદંતર ખોટું છે. આ વિધાન એટલા માટે ખોટું છે કારણ કારણ કે ભારતના બંધારણમાં સુધારો કરવાની જોગવાઈ અનુચ્છેદ નંબર ત્રણસો અડસઠમાં આપેલી છે અને ત્રણસો અડસઠ મુજબ ભારત દેશના બંધારણમાં બે રીતે બંધારણની સુધારા કરી શકાય છે. અને આમ કુલ વાત કરો તો કુલ તો ભારત દેશના બંધારણમાં ત્રણ રીતે બંધારણની સુધારા કરી શકાય છે. પહેલું, સાદી બહુમતીથી, બીજું સંસદના બંને ગૃહમાં અલગ અલગ વિશેષ બહુમતીથી અને ત્રીજું સંસદના બંને ગૃહમાં અલગ અલગ વિશેષ બહુમતી અને ભારતના અડધાથી વધારે રાજ્યોની વિધાનસભાની મંજૂરીથી. ઓકે, તો બધી જ જોગવાઈની અંદર ફેરફાર કરવા માટે વિશેષ બહુમતીની જરૂર પડતી નથી, તેથી પહેલું વિધાન ખોટું છે. બીજા વિધાનમાં એમ કીધું છે કે અમુક જોગવાઈઓમાં સંસદના બંને ગૃહના કુલ સભ્ય સંખ્યાની બહુમતી અને હાજર તેમજ મત આપતા સભ્યોની બે તૃતીયાંશ સ્પષ્ટ બહુમતી ફેરફાર થઈ શકે છે. તો મિત્રો, આ વિધાન ખરું છે. કારણ કારણ કે ભારતીય બંધારણની કેટલીક જોગવાઈઓ એવી છે કે જેમાં ગૃહની કુલ સભ્ય સંખ્યાની સાદી બહુમતી અને ગૃહમાં હાજર પૈકી મતદાનમાં ભાગ લેનારા સભ્યોની બે તૃતીયાંશ બહુમતી એટલે કે વિશેષ બહુમતીથી સુધારો થઈ શકે છે. ત્યારબાદ ત્રીજું વિધાન છે કે બંધારણના અમુક ભાગમાં સુધારો કરવા માટે સંસદના બંને ગૃહની કુલ સભ્ય સંખ્યાની બહુમતી અને હાજર અને મત આપતા સભ્યોની બે તૃતીયાંશ બહુમતી ઉપરાંત અડધા કરતાં વધુ ઘટક રાજ્યોની વિધાનસભાના ગૃહોની મંજૂરી જરૂરી છે. તો મિત્રો, આ વિધાન પણ ખરું છે, કારણ કારણ કે આર્ટિકલ નંબર ત્રણસો અડસઠમાં જે બે રીત આપી છે બે રીત પૈકી આ બીજી રીત છે અને એમાં કીધું છે કે કેટલીક જોગવાઈઓ એવી છે કે જેમાં સુધારો કરવા માટે સંસદના બંને ગૃહમાંથી અલગ અલગ વિશેષ બહુમતી પ્લસ ભારતના અડધાથી વધારે રાજ્યોની વિધાનસભાની મંજૂરી લેવી ફરજિયાત રહેશે. તેથી મિત્રો, બંધારણીય સુધારાને લગતા અહીંયા જે ત્રણ વિધાનો આપ્યા છે પૈકી વિધાન નંબર બે અને ત્રણ ખરું છે અને તેથી મિત્રો આપણો જવાબ અહીંયા છે ઓપ્શન બી, ફક્ત બે અને ત્રણ.
ત્યારબાદ એવો સવાલ પૂછ્યો છે કે ભારતના રાષ્ટ્રપતિ પોતાનું રાજીનામું નીચેનામાંથી કોને સોંપે છે? તો એ સિમ્પલ સવાલ છે મિત્રો કે ભારતના રાષ્ટ્રપતિ પોતાના પદ ઉપરથી રાજીનામું કોને આપે છે? ઓપ્શન એ છે વડાપ્રધાનને, ઓપ્શન બી છે સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયમૂર્તિને, ઓપ્શન સી છે એટર્ની જનરલને અને ઓપ્શન ડી છે ઉપરાષ્ટ્રપતિને. ચલો જોતા જઈએ. તો પહેલું છે વડાપ્રધાનને. તો મિત્રો ભારતના રાષ્ટ્રપતિ પોતાના પદનું રાજીનામું વડાપ્રધાનને નથી આપતા. બીજું છે સર્વોચ્ચ અદાલતના ન્યાયમૂર્તિ, તો એ પણ ખોટું છે. ત્રીજું છે એટર્ની જનરલ, તો એ પણ ખોટું છે. ચોથું છે ઉપરાષ્ટ્રપતિ, તો ઓપ્શન ડીમાં છે ઉપરાષ્ટ્રપતિ. તો મિત્રો ભારતના રાષ્ટ્રપતિના કાર્યકાળનો ઉલ્લેખ ભારતીય બંધારણના અનુચ્છેદ નંબર છપ્પનમાં છે અને અનુચ્છેદ નંબર છપ્પન મુજબ જો રાષ્ટ્રપતિ કાર્યકાળ દરમિયાન રાજીનામું આપવા ઈચ્છતા હોય તો ઉપરાષ્ટ્રપતિને સંબોધીને લેખિતમાં રાજીનામું આપી શકે છે અને તેથી મિત્રો અહીંયા આપણો જવાબ છે ઓપ્શન ડી ઉપરાષ્ટ્રપતિને. તો ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો. તો મિત્રો હવેનો સવાલ છે કે રાજ્યપાલ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. તો મિત્રો અહીંયા એટલું સ્પષ્ટ છે કે આજે કાંઈ વિધાનો આપ્યા છે એ રાજ્યપાલ વિશે છે અને ત્યારબાદ બે વિધાનો આપીને આપણને એવી સૂચના આપી છે કે ઉપર પૈકી કયું ઓબ્લિક કયા વિધાન ઓબ્લિક વિધાનો સાચું ઓબ્લિક સાચા છે. મતલબ એક વસ્તુ કન્ફર્મ છે કે જે વિધાન છે એ રાજ્યપાલ વિશે છે અને બીજું એ કે કયા વિધાન ખરા છે એ શોધવાનું છે. પહેલું વિધાન છે કે રાજ્યપાલની સત્તા વ્યવહારમાં મુખ્ય પ્રધાન અને તેનું મંત્રીમંડળ ભોગવે છે. તો મિત્રો આ વિધાન એકદમ ખરું છે, કારણ કારણ કે ભારતીય બંધારણ પ્રમાણે જોવું તો આપણે સંસદીય શાસન વ્યવસ્થા અપનાવેલી છે અને સંસદીય શાસન વ્યવસ્થા અપનાવેલી હોવાથી અહીંયા રાજ્યના રાજ્યપાલ એ નામ માત્રના રાજ્યના વડા છે. રાજ્યની વાસ્તવિક સત્તા તો રાજ્યના મુખ્યમંત્રી અને મંત્રીઓ ભોગવે છે. તેથી પહેલું વિધાન ખરું છે. ત્યારબાદ બીજું વિધાન છે રાજ્યપાલ કોઈ રાજકીય પક્ષ સાથે સંકળાયેલા હોઈ શકે છે. તો મિત્રો આ વિધાન પણ ખરું છે. આ વિધાન એટલા માટે ખરું છે કે કારણ કે આપણા દેશની અંદર રાજ્યપાલ બનવા માટે માત્ર બે જ શરત છે કે એક ભારતનો નાગરિક હોવો જોઈએ અને બીજું એણે પાંત્રીસ વર્ષ પૂર્ણ કરેલા હોવા જોઈએ. અને આમ પણ જે તે જે પોલિટિકલ પાર્ટીનું કેન્દ્રમાં શાસન હોય છે જનરલી એ જ પોલિટિકલ પાર્ટીના માણસો છે એ જે તે રાજ્યમાં રાજ્યપાલ બનીને જતા હોય છે. આમ રાજ્યપાલ કોઈ પણ પોલિટિકલ પાર્ટી સાથે સંકળાયેલા હોઈ શકે, આવું બની શકે છે. ઓકે, અને તેથી મિત્રો આ સવાલમાં આપણો જવાબ છે એક અને બે. તેથી ઓપ્શન સી આપણો જવાબ છે એક અને બે બંને વિધાનો ખરા છે. ત્યારબાદ સ્થાનિક સ્વરાજની સંસ્થા વિશે નીચેના વિધાનો ધ્યાને લો. ચલો તો મિત્રો અહીંયા જે બે વિધાન આપવામાં આવેલા છે એ શાને લગતા છે? તો કે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ છે. ઓકે, અને બીજું આપણે એમાંથી સાચું અથવા તો સાચા એટલે કે ખરા વિધાનો પસંદ કરવાના છે. પહેલું વિધાન છે કે જિલ્લા પંચાયતના વહીવટી વડા જિલ્લા પંચાયતના પ્રમુખ છે. ઓકે, તો મિત્રો આ વિધાન ખોટું છે. આ વિધાન એટલા માટે ખોટું છે કારણ કારણ કે જિલ્લા પંચાયતના વડા જિલ્લા પંચાયતના પ્રમુખ એ જિલ્લા પંચાયતના વડા છે, જિલ્લા પંચાયતના વહીવટી વડા એ છે જિલ્લા પંચાયતના ડીડીઓ, ડીડીઓ એટલે કે ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર, જિલ્લા વિકાસ અધિકારી એ જે તે જિલ્લા પંચાયતના વહીવટી વડા છે, પ્રમુખ એ જિલ્લા પંચાયતના વડા છે. ઓકે, ત્યારબાદ બીજું વિધાન છે મહાનગરપાલિકાના વહીવટી પાંખના વડા મેયર હોય છે. તો મિત્રો આ વિધાન પણ ખોટું છે અને આ વિધાન એટલા માટે ખોટું છે કારણ કારણ કે મહાનગરપાલિકાના વડા મેયર છે, પરંતુ મહાનગરપાલિકાના વહીવટી વડા છે મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર, જે આઈએએસ હોય છે. ઓકે મિત્રો, તેથી આમાંથી કયું વિધાન સાચું છે? તો ઓપ્શન આપણો જવાબ છે ઓપ્શન ડી, એક પણ ખરું નથી, મતલબ બંનેમાંથી એક પણ નહીં. ત્યારબાદ વાત છે સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની લાયકાત વિશે નીચેના વિધાનો ધ્યાને લો. તો મિત્રો અહીંયા વાત છે સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની લાયકાત, એટલે કે સુપ્રીમ કોર્ટના જજ બનવા માટે જે લાયકાત છે એ બાબતે નીચેનામાંથી કયું વિધાન ખરું છે. મતલબ અહીંયા ઓપ્શનમાં આપણને પૂછ્યું છે કે કયું વિધાન સાચું છે અથવા સાચા છે. તો સુપ્રીમ કોર્ટના જજની લાયકાત માટે બે વિધાન આપ્યા છે અને કીધું છે કે ખરું વિધાન પસંદ કરો. ચલો જોઈએ પહેલું વિધાન, ભારતની કોઈપણ વડી અદાલતમાં ન્યાયાધીશ તરીકે ઓછામાં ઓછા પાંચ વર્ષ સુધી સેવા બજાવી હોવી જોઈએ. ચલો પહેલું વિધાન ખરું છે મિત્રો. જે વ્યક્તિ સુપ્રીમ કોર્ટના જજ બનવા માગે છે તે વ્યક્તિએ દેશની કોઈ પણ હાઈકોર્ટમાં યા તો પાંચ વર્ષ સુધી જજ તરીકે કામ કરેલું હોય અથવા હાઈકોર્ટમાં દસ વર્ષ સુધી એમને વકીલાતનો અનુભવ હોવો જોઈએ. ઓકે, તો પહેલું વિધાન ખરું છે. ઓકે, બીજું વિધાન છે કે રાષ્ટ્રપતિના મત મુજબ તે તે નામાંકિત ન્યાયવિદ કે પ્રખ્યાત કાયદાશાસ્ત્રી હોવો જોઈએ. તો મિત્રો આ વિધાન પણ ખરું છે, કારણ કારણ કે સુપ્રીમ કોર્ટના જજ બનવા માટે જે લાયકાત છે એમાં પહેલું એ કે યા તો દેશની કોઈ હાઈકોર્ટમાં પાંચ વર્ષ જજ તરીકે કામ કર્યું હોય અથવા હાઈકોર્ટમાં દસ વર્ષનો વકીલાતનો અનુભવ હોય અથવા રાષ્ટ્રપતિના મતે એ વ્યક્તિ કાયદાનો નિષ્ણાત હોવો જોઈએ. અને તેથી મિત્રો આપણો જવાબ છે ઓપ્શન સી, એક અને બે બંને. ત્યારબાદ વાત કરીએ સાંસદોના પગાર વધારો વિશે નીચેના વિધાનો ધ્યાને લો. ચલો મિત્રો, તાજેતરમાં ભારત સરકાર દ્વારા સંસદ સભ્યોના પગારમાં જે વધારો કરવામાં આવ્યો છે એને લગતો આ કરંટના પ્રશ્ન છે અને એમાં એવું કીધું છે કે પહેલું વિધાન છે કે કેન્દ્ર સરકારે સાંસદોના પગારમાં પચીસ ટકાના વધારાની અધિસૂચના જાહેર કરી છે. તો મિત્રો આ વિધાન ખોટું છે. આ વિધાન ખોટું એટલા માટે છે કારણ કે તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા સંસદ સભ્યોના પગારમાં ચોવીસ ટકાનો વધારો કરવામાં આવેલો છે. બીજું કે આ વધારો પહેલી એપ્રિલ બે હજાર ત્રેવીસથી લાગુ થશે, તો આ વિધાન ખરું છે મિત્રો. ત્યારબાદ ત્રીજું છે કે આ સૂચના સંસદીય કાર્ય મંત્રાલય તરફથી જાહેર કરવામાં આવી છે, તો એ પણ મિત્રો વિધાન ખરું છે કારણ કે આપણા દેશનું જે સંસદીય મંત્રાલય છે એના દ્વારા આ સૂચના જાહેર કરવામાં આવેલી છે. અને મિત્રો તેથી આપણો જવાબ બને છે ઓપ્શન સી, ફક્ત એક અને ત્રણ. ત્યારબાદ બંધારણ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. ત્યારબાદ આવો પ્રશ્ન છે કે બંધારણ વિશે નીચેના પ્રશ્નો ધ્યાને લો. તો પહેલું વિધાન છે કે બંધારણીય જોગવાઈઓને આધારે દેશમાં કાયદાઓ ઘડવામાં આવે છે. તો મિત્રો આ વિધાન ખરું છે, કારણ કે આપણા દેશની અંદર કેન્દ્ર સરકાર દ્વારા કે રાજ્ય સરકાર દ્વારા બનાવવામાં આવતો કોઈ પણ કાયદો ભારતના બંધારણીય જોગવાઈઓને આધારે તૈયાર કરવામાં આવે છે. બીજું વિધાન છે કે દેશના કાયદાઓ બંધારણને સુસંગત અને બંધારણીય જોગવાઈઓને આધીન ન જોવા જોઈએ. તો મિત્રો આ વિધાન પણ ખરું છે, કારણ કારણ કે બંધારણીય જોગવાઈઓનો ભંગ થાય એવો કોઈ કાયદો છે એ રાજ્ય બનાવી શકતું નથી. તેથી બંને વિધાન ખરા છે મિત્રો. અને ત્યારબાદ ત્રીજું વિધાન છે કે કાયદાઓ બંધારણથી સર્વોપરી છે. તો આ વિધાન ખોટું છે. આ વિધાન એટલા માટે ખોટું છે કારણ કે બંધારણમાંથી કાયદો ઉતરી આવે છે એટલે બંધારણ સર્વોપરી છે અને બંધારણને આધીન જ કાયદા તૈયાર કરવામાં આવે છે. બંધારણથી સર્વોપરી ક્યારેય કોઈ કાયદો હોઈ શકે નહીં. અને તેથી મિત્રો આપણો જવાબ છે ઓપ્શન એ, ફક્ત એક અને બે. ત્યારબાદ વાત કરીએ, ત્યારબાદ આવો સવાલ છે કે ભારતીય બંધારણના આમુખમાં નીચેનામાંથી કયું સમાવિષ્ટ કરવામાં આવ્યું છે? ઓકે, પહેલું છે સત્યમેવ જયતે. તો મિત્રો આ ખોટું છે કે ભારતીય બંધારણની શરૂઆત આમુખથી થાય છે અને આમુખમાં કોઈ જગ્યાએ આ સત્યમેવ જયતેનો ક્યાંય ઉલ્લેખ નથી. ત્યારબાદ બીજો મુદ્દો છે સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા. તો મિત્રો આ ખરું છે, કારણ કારણ કે સ્વતંત્રતા, સમાનતા અને બંધુતાની જોગવાઈ આપણે ફ્રેન્ચ ક્રાંતિમાંથી લીધેલી છે અને આપણા દેશના બંધારણના આમુખમાં સ્વતંત્રતા, સમાનતા અને બંધુતાનો સ્પષ્ટ ઉલ્લેખ છે. અને તેથી મિત્રો આપણો જવાબ અહીંયા છે ઓપ્શન બી, ફક્ત બે. ત્યારબાદ વાત કરીએ બેતાલીસમાં બંધારણીય સુધારા વિશે નીચેના વિધાનો ધ્યાને લો. ચલો તો મિત્રો અહીંયા સ્પષ્ટ છે કે અહીંયા જે આપ્યું છે એ બેતાલીસમાં બંધારણીય સુધારાને લગતા વિધાનો છે. ઓકે, અને બે વિધાનો આપ્યા છે, ત્યારબાદ કીધું છે કે નીચેનામાંથી કયું ઓબ્લિક કયા વિધાનો ઓબ્લિક વિધાનો સાચું ઓબ્લિક સાચા છે. મતલબ બેતાલીસમાં બંધારણીય સુધારાની બાબતમાં આપણે ખરા વિધાન પસંદ કરવાના છે. પહેલો મુદ્દો છે કે આ બંધારણીય સુધારાથી આમુખમાં સમાજવાદી બિન સાંપ્રદાયિક શબ્દો ઉમેદવા ઉમેરવામાં આવ્યા. તો મિત્રો આ વિધાન ખરું છે. આ વિધાન એટલા માટે ખરું છે કારણ કે બેતાલીસમો બંધારણીય સુધારો ઓગણીસો ને છોતેરથી ભારતીય બંધારણના આમુખમાં એક સાથે નવા ત્રણ શબ્દો ઉમેરવામાં આવેલા. પૈકી એક છે સમાજવાદી, બીજું છે બિનસાંપ્રદાયિકતા અને ત્રીજું છે અખંડિતતા. ઓકે, તેથી પહેલું વિધાન ખરું છે. બીજું છે રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાનો પણ આમુખમાં સમાવેશ કરવામાં આવ્યો. તો મિત્રો આ વિધાન પણ ખરું છે. ખરેખર તો એકતા શબ્દ તો વપરાયેલો હતો, અખંડિતતા શબ્દ જોડવામાં આવ્યો છે. રેડી? તો જો એ સંદર્ભમાં જુઓ તો પણ બોલાય છે સામાન્ય રીતે આ રીતે તે કે રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા. ઓકે, તેથી બંને વિધાન ખરા છે અને તેથી મિત્રો આપણો જવાબ છે અહીંયા ઓપ્શન સી, એક અને બે, બંને વિધાન ખરા છે. ત્યારબાદ નીચેનામાંથી કયા વિષયો સંઘ એટલે કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વચ્ચેની સંયુક્ત યાદીમાં છે? ચલો મિત્રો અહીંયા આપણને ચાર વિષયો આપ્યા છે અને ચાર વિષયો આપીને એવું કીધું છે કે આ ચાર વિષયો પૈકી કયા વિષયો સંયુક્ત યાદીના વિષય છે. મિત્રો, તમારી જાણ ખાતર અગાઉ જે રીતે વાત થઈ એ રીતે ભારતીય બંધારણમાં બાર અનુસૂચિ છે. બાર પૈકી એક અનુસૂચિ નંબર સાતમી છે. સાતમી અનુસૂચિમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વચ્ચે સત્તાનું વિભાજન આપેલું છે અને ત્યાં કુલ ત્રણ યાદી આપેલી છે. સંઘ યાદી જેના કાયદા કેન્દ્ર બનાવી શકે, રાજ્ય યાદી જેના કાયદા રાજ્ય બનાવી શકે અને સંયુક્ત યાદી જેના કાયદા બંને બનાવી શકે છે. તો અહીંયા એવો સવાલ પૂછ્યો છે કે સંયુક્ત યાદીના વિષયો કયા કયા છે. ચલો જોતા જઈએ. પહેલું કાયદો અને વ્યવસ્થા. તો મિત્રો, કાયદો અને વ્યવસ્થા સંયુક્ત યાદીનો વિષય નથી મિત્રો, એ રાજ્ય યાદીનો વિષય છે અને એને લગતા કાયદા હંમેશા રાજ્ય સરકાર જ બનાવી શકે છે. ત્યારબાદ બીજો મુદ્દો છે દીવાની અને ફોજદારી બાબતો. તો મિત્રો, આ વિધાન ખરું છે. ઓકે, દીવાની અને ફોજદારી બાબતો એ સંયુક્ત યાદીનો વિષય છે, એને લગતા કાયદા કેન્દ્ર અને રાજ્ય બંને બનાવી શકે છે. ત્યારબાદ વાત છે નાણું. નાણું એટલે કે ચલણ, ઓકે, એટલે કે મુદ્રા, એટલે કે કરન્સી. તો કરન્સી છે, નાણું છે, એ સંઘ યાદીનો વિષય છે મિત્રો. ઓકે, તેથી આ પણ સંયુક્ત યાદીનો વિષય છે નહીં. ત્યારબાદ આર્થિક આયોજન છે. આર્થિક આયોજન છે એ મિત્રો સંઘ યાદીનો સોરી સંયુક્ત યાદીનો વિષય છે. તો અહીંયા ચાર વિષય આપ્યા પૈકી કાયદો અને વ્યવસ્થા રાજ્ય યાદીનો વિષય છે, નાણું એટલે કે ચલણ એ સંઘ યાદીનો વિષય છે, બાકી વધ્યા છે બે, દીવાની અને ફોજદારી બાબતો તથા આર્થિક આયોજન, આ સંયુક્ત યાદીના વિષયો છે. અને તેથી મિત્રો આપણો જવાબ છે માત્ર બે અને ચાર. તો ક્યાં છે ઓપ્શનમાં? તો ઓપ્શન છે ફક્ત બે અને ચાર, ઓપ્શન ડી. ઓકે મિત્રો, તો આપણો જવાબ છે ઓપ્શન ડી. ત્યારબાદ બંધારણનો એક આવો સવાલ છે આ પરીક્ષામાં કે રાજ્યોમાં કાયદો અને વ્યવસ્થા વિશે નીચેના વિધાનો ધ્યાને લો. અને ત્યારબાદ બે વિધાનો આપ્યા છે અને ત્યારબાદ આપણને એવી સૂચના આપી છે કે નીચેનામાંથી કયું ઓબ્લિક કયા વિધાન ઓબ્લિક વિધાનો સાચું ઓબ્લિક સાચા છે. મતલબ કે આપણે કાયદો અને વ્યવસ્થાને લગતા બે વિધાન આપ્યા છે અને ખરું વિધાન પસંદ કરવાનું છે. તો પહેલું વિધાન છે, જો કેન્દ્રને લાગે કે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા પડી ભાંગ્યા છે તો રાજ્યની સંમતિ સાથે તે રાજ્યમાં કેન્દ્રીય અનામત પોલીસ દળોને મોકલી શકે છે. તો મિત્રો આ વિધાન ખોટું છે અને આ વિધાન એટલા માટે ખોટું છે કારણ કારણ કે જો કેન્દ્ર સરકારને લાગે કે કોઈ રાજ્યની અંદર કાયદો અને વ્યવસ્થા ભાંગી પડ્યા છે તો કેન્દ્ર સરકાર રાજ્ય સરકારની સંમતિ વગર પણ રાજ્યમાં અનામત દળ મોકલી શકે છે. કારણ કારણ કે ભારતીય બંધારણના આર્ટિકલ નંબર ત્રણસો પંચાવન મુજબ બાહ્ય આક્રમણ કે આંતરિક અશાંતિના સમયે રાજ્યનું રક્ષણ કરવું તે સંઘની ફરજ છે અને તેથી કેન્દ્ર સરકાર છે એ રાજ્યની સંમતિ માટે બંધાયેલી નથી. રાજ્ય સંમતિ આપે તોય ઠીક છે, ન આપે તોય ઠીક છે, કેન્દ્ર સરકાર રાજ્યની અંદર કાયદોને વ્યવસ્થા જાળવી રાખવા માટે અનામત દળો મોકલી શકે છે. ત્યારબાદ બીજું વિધાન છે, કેન્દ્ર રાજ્યની મરજી વિરુદ્ધ જઈને તે રાજ્યમાં કેન્દ્રીય અનામત પોલીસ દળોને મોકલી શકે નહીં. તો મિત્રો આ વિધાન પણ ખોટું છે, કારણ કારણ કે કેન્દ્ર સરકારને સત્તા છે કે કેન્દ્ર સરકાર રાજ્યમાં કાયદોની વ્યવસ્થા જાળવી રાખવા માટે કેન્દ્રીય દળોને મોકલી શકે છે અને આપણને સાચું વિધાન કીધું છે મિત્રો, તેથી અહીંયા જવાબ છે બેમાંથી એક પણ નહીં, બંને વિધાન ખોટા છે, તેથી જવાબ છે ઓપ્શન ડી.
ત્યારબાદ એક સવાલ આવો છે કે નાણાકીય સાધનોની વહેંચણી વિશે નીચેના વિધાનો ધ્યાને લો. તો પહેલું વિધાન છે કે આબકારી જકાત, આયાત નિકાસ જકાત, આવકવેરો જેવા વધુ આવક આપતા કરવેરા કેન્દ્રને ફાળવવામાં આવ્યા છે. તો મિત્રો આ વિધાન ખરું છે, હકીકત છે કે આ પ્રકારના જે વેરાઓ છે એ કેન્દ્રને ફાળવવામાં આવેલા છે. ત્યારબાદ બીજો મુદ્દો છે વેચાણ વેરો, મનોરંજન વેરો, જમીન મહેસૂલ, શિક્ષણ વેરો જેવો ઓછી આવક આપતા કરવેરા રાજ્યોને ફાળવવામાં આવ્યા છે. તો મિત્રો આ વિધાન પણ ખરું છે, કારણ કે આ પ્રકારના જે કરવેરા છે એ રાજ્ય ઉઘરાવે છે. ઓકે, અને અહીંયા સૂચના આપી છે કે ઉપર પૈકી કયું ઓબ્લિક કયા વિધાન ઓબ્લિક વિધાનો સાચો ઓબ્લિક સાચા છે. તો મિત્રો અહીંયા જવાબ છે આપણો ઓપ્શન સી, એક અને બે, બંને વિધાનો ખરા બને છે. ત્યારબાદ એક સવાલ આવો છે કે ભારતમાં સમવાયી નાણાતંત્રના સંદર્ભમાં નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? ચલો મિત્રો, ખાસ એ નોંધવાનું છે, સૂચના વાંચવાની છે જે તે સમયે, કારણ કે ક્યારેક ખરું વિધાન પૂછે છે, ક્યારેક ખોટું વિધાન પૂછે છે. ચલો, તો આમાં આપણને કીધું છે કે કયું વિધાન ખોટું છે. ઓપ્શન એ, સંસાધનોની હેરફેર કેન્દ્ર સરકારથી રાજ્ય સરકારોને થાય છે. ચલો, તો પહેલું વિધાન ખરું છે. બીજું, નીતિ આયોગ સંસાધનોની હેરફેર અંગે નિર્ણય લેવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. તો મિત્રો એ વિધાન ખોટું છે, કારણ કારણ કે એ નીતિ આયોગનું કાર્ય છે નહીં. નીતિ આયોગનું કાર્ય છે કે વિકાસની ભૂમિકા તૈયાર કરે. ત્યારબાદ ત્રીજું વિધાન છે કે સમસ્તરીય હેરફેર એ ભારતના વિવિધ રાજ્યો વચ્ચે સંસાધનોના વિતરણનો સંદર્ભ આપે છે. તો આ વિધાન પણ ખરું છે. ત્યારબાદ ચોથું વિધાન છે, રાજ્યની વસ્તી અને વન વિસ્તાર રાજ્યની વસ્તી અને વન વિસ્તાર અન્ય પરિબળોની સાથે સમસ્તરીય વિભાજન નક્કી કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તો મિત્રો આ વિધાન પણ ખરું છે. તો અહીંયા ચાર વિકલ્પો છે, ચાર વિકલ્પમાંથી ત્રણ વિકલ્પ ખરા છે અને વિકલ્પ બી ખોટો છે, અને તેથી મિત્રો અહીંયા આપણો જવાબ છે ઓપ્શન બી. ઓકે, ત્યારબાદ આગળ વાત કરીએ હવે. ઓકે, ચલો મિત્રો, તો આજે એટલે કે તારીખ સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસને રવિવારના રોજ લેવાયેલ GPSC ક્લાસ વન ટુની લગભગ એકતાલીસ કેડર જેટલી જે એકતાલીસ કેડર છે એની બધાની સંયુક્ત એક પ્રિલિમ પરીક્ષા લેવામાં આવી છે. અને આ પરીક્ષાનું જે પેપર હતું એમાં બંધારણ વિષયને લગતા જે કાંઈ પ્રશ્નો પૂછાયા હતા એ પ્રશ્નોનું સોલ્યુશન તમને અહીંયા કરાવવાની પૂરી કોશિશ કરવામાં આવી છે મિત્રો, અને પૂરતું ધ્યાન રાખવામાં આવ્યું છે કે ક્ષતિરહિત થાય, છતાં કોઈ પણ ક્ષતિ રહી ગઈ હોય મિત્રો તો એને તમે ક્ષમ્ય ગણજો. અને આશા રાખું છું કે આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી બન્યો હશે મિત્રો. અને જો આ વિડીયો તમને ઉપયોગી બન્યો હોય તો તમારા જેવા ઘણા બધા વિદ્યાર્થીઓ કે જેણે આજની આ પરીક્ષા આપી છે એ વિદ્યાર્થી સુધી તમે આ વિડીયોની લિંકને શેર કરો, આ યુટ્યુબ ચેનલને તમે લાઇક કરો અને તમે સબસ્ક્રાઇબ કરો અને વધારેમાં વધારે વિદ્યાર્થી મિત્રો સુધી આને તમે પહોંચાડો. છતાં કોઈ ડાઉટ હોય, કોઈ કન્ફ્યુઝન હોય તો મિત્રો તમે કોમેન્ટ બોક્સમાં મને જણાવી શકો છો. મળીએ છીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.